મિત્રો, જય માતાજી. આપણે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મસ્ત સિરાઈને તૈયાર થઈ ગયા છે. આજ વાડીએ જ વ્લોગ શરૂ કર્યો, કેમ કે આજ વાડીએ પૂતા હતા. રીતિકાબેન રીતિકાબેનની જાગી ગયા છે. તો અમારી રીતિકાબેન જાગી ગયા છે. અમારી રીતિકાબેનને જે નાવાનું બાકી છે, અમને જરાક કડકી નીકળે ને પછી નાહી નાખે. રીતિકાબેન પોપૈયા આવી આવ્યા છે રમવા. આ પોપૈયા એને તોડવા છે. છે કાસા હાવ નનકા નનકા. કાંઈ ટીકા, એ શું છે હાથમાં? કાતર મૂકી દે, વાગી જાય. જો જામફળ આવું કરી નાખ્યું કોતરી કોતરી ઈતિકા બેને. એ ન કપાય, ફૂટી જાય પછી ન થાય. એ ફુગો ન થાય. થાય હે? નો થાય. જો શું કરે છે ઈતિકા રીતે? એ શું હાથમાં શું છે? હા, ડુંગળી ક્યાંથી લીધી? પણ એ એ નો હારી હોય, નાખી દો. એનું કર્યું છે આપણે? ફોલવી છે, એ નો ફોલાય. અમારી રીતિકાબેન ફૂલડા તોડવા વ્યાયા છે કાલની ઘડે. કાલ તો એક રેવા જ નહીં દીધા ગુલાબના. બાર માસીના ફૂલડા વિધ્યા છે ખાલી આજ. કાંઈ રીતિકા, એ એવું ફૂલડા એમાં એક કઈ નથી. તો આમાં બધા તોલ લીધા. શેમાં છે એ? લે, એક વગડ્યો ઈતિકા. આ તોલ લે, એક છે ખાલી. જો આ ગુલાબ છે એક, તોડ લે. નથી ઉગડ્યો. જો તોડ નાખ્યું, લઈ લે હાલ. મારે એક ફૂલડું રેવા દે ને ઈતિકા બેન, કાંઈ રેવા દે ઈતિકા? અમારી ઈતિકા બેન એક ફૂલડું ન રેવા દે, બધાય તોડ લે. ઘટતો જો તોડ લીધા. કેટલા તોડ્યા? બે તોડ લીધા, બે તોડ લીધા. કાલે હતા સાત આઠ ફૂલડા હતા, પણ એક રેવા ન દીધું, બધાય તોડી લીધા. કા હમ. હવે હવે કઈ રહ્યું નથી કાંઈ ફૂલડું રહ્યું છે?
ખાલી એક જ છે.
એક જ છે ને, આવું આવું ન હોય તે.
ખાલી બે.
તો અમારી રીતિકા બેને આવું કંઈક ઘર બનાવ્યું છે. કાંઈ રીતિકા?
હા.
ઘર બનાવ્યું ને તે લ્યો.
ફવાનો આવ્યો.
ઉડુડુ.
પવન આવ્યો ને પછી ઉડી જાય એમ. બીજું બનાય તો, બીજું બનાય લાય, હું બનાવી દઉં.
ઊભી આવું.
એક અહીંયા મૂકવાનું.
એક આના પોકાનું.
હિતિકા ઘર. હે હિતિકા, કેવું થયું? એ લે, પાડે દે હિતિકા, જો એકો એકો પાડે છે. લે, હં, લે, એ લ્યો, વેખી નાખ્યું. પડી ગયું. જો હિતિકા બેને બધાય પાડી દીધા. મજા આવી તને? હવે પાછું બનાવવાનું. ઠીક. યસ, ચોકલેટ ખાસ. ઠીક. જો અમારી હિતિકાબેન ગામમાં ગયા હતા, જે પોજ્યા છે. બપોરની ગઈ હતી, જે અટાણે આવી છે ગામમાંથી. તો ચોકલેટ આણી હિતિકા, ચોકલેટ આણી હતી. હે, કેટલી આણી એમ બતાડી તો ખરી મને. હે, કેટલી આણી?
મારું ઘર ઉડુડુ.
તારું ઘર ઉડી ગયું. ઠીક. જો આવી ચોકલેટ આણી છે હિતિકાએ. બીજી કેવી છે? પોસી છે. ઠીક. બે આંબલી હતી તો ખાઈ ગઈ હિતિકા.
ઊભી થઈ જાય.
ખાઈ ગઈ ને? ઠીક.
ઊભી થઈ.
હિતિકા.
મામાને.
હે, જો અમારી હિતિકાબેન તૈયાર થઈ ગયા છે અને મામાને ઘરે જવાનું છે. જો આ ઠેલો લઈ લીધો છે. કાંઈ હિતિકા?
ઉઈથા.
હાલ ટીંગાડ દે. જો અમારી હિતિકાબેન ટીંગાડ દીધો ઠેલો ગાડીએ. હાલો હિતિકાબેન, હાલો મૂકી જાઓ. હિતિકા, નથી જવું તારે મામાને ઘરે? નથી જવું?
તમે આવવાના છે.
હા, હું આવું છું. હાલો મૂકી જાઉં તમને.
તમે નાનાની આનું છે.
ના ના.
તમે ક્યાં?
તો આપણે હિતિકાબેનને એના મામાને વાડીએ મૂકીને હાલતા થઈ ગયા છે પાછા. આવે હિતિકાબેનને મૂકીને વાડીએ વ્યાયા છે. હવે જિજ્ઞેશભાઈ પડામાં હેલ્યા જઈવી. ધોરિયા કરે છે એ. જીરું વાયુ છે ને તે પાવાનું છે. ધોરિયા ચાલુ છે. આમ ધોરિયા કરે છે. આ ડુંગળી લઈ લીધી. આ બધી નનકી નનકી રહી છે ઊભી. બીજી મોટી મોટી હતી એ બધી થઈ નાખી છે.
આવો ધોરિયો કર્યો છે.
લઈ લેવા.
નાખ્યો ને જીગા ધોરિયો.
અરે, કેને કર્યો આપણે?
શનિયાળે હોય ને બીજે શેને આવો થાય. મસ્ત મજાના વાળું પાણી કરીને બી આવ્યા છે ઘરે. આપણે થોડુંક કામ હતું એટલે આજ વાળું પાણી કરીને હટવી આવ્યા હતા. બ્લોગ નથી શૂટ કર્યો ઘરે આવીને. અને ઈતિકાબેન તો એને આપણે એને મામાને ઘરે મૂકતા આવ્યા હતા, એટલે હવે ઈતિકાબેન હમણાં વ્લોગમાં નહીં જોવા મળે. આપણે સવારમાં કારખાને યુ જવાનું હતું, એટલે એને મામાને ઘરે જવાનું હતું, એટલે મૂકતા આવ્યા હતા. કાલે આવી હતી. એટલે આપણે વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છીએ. જો વ્લોગમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.